Bhavnagar જિલ્લાના મહુવામાં એક માસ બાદ આખરે તંત્ર જાગ્યું છે. માલણ નદી પર આવેલો બ્રિજની બંને સાઈડ રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અતિ વરસાદી પાણીના પ્રવાહના કારણે જે જૂના જમાનાનો બારી શહેરથી નજીક આવેલી તેની બ્રિજની સાઈડ તૂટી જવા પામી હતી અને જે અંગેની કામગીરી આજથી હાથ ધરવામાં આવી રહી છે. જો કે રોજે રોજ અવરજવર માટેની સંખ્યામાં મોટા પ્રમાણમાં વાહનોની હોવાથી નાના વાહન તેમજ સ્કૂટર સહિતનો આ જાહેર માર્ગ છે. ખાસ શ્રાવણ માસ દરમિયાન આગળના ભાગે ભૂતનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વહેલી સવારથી જ પબ્લિકનો અવરો જવરો રહેતો હોય છે. ખાસ કરીને એંસીથી વધારે ગામના લોકો અહીંયાથી વાહન લઈને પસાર થતા હોય છે. બ્રિજની બંને સાઈડ પાણીમાં ગરકાવ થઈ જતા ખુલ્લી જગ્યા થઈ જવા પામી હતી. અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી હતી. જોકે મીડિયાના માધ્યમથી તંત્રને ઉજાગર કરવામાં આવ્યું છે અને હાલ તંત્ર કામે લાગી ગયું છે. અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.